અમે અરજી કરી હતી. સાહિલનો જ્યારે વીડિયો આવ્યો તો યુક્રેનમાંથી રિલીઝ થયો તો ઇન્ટરનેટ ઉપર, એના પછી અમે દિલ્હી હાઈકોર્ટમાં અમારે એક દીપાબેન જોસેફ નામના એડવોકેટ છે, સોશિયલ વર્કર પણ છે, એ પહેલા દિવસથી અમારી સાથે જોડાયેલા છે ને એ બેન અમારી ખૂબ સહાયતા કરી રહ્યા છે. એ બેને દિલ્હીમાં અરજી કરી હતી હાઈકોર્ટમાં. પછી દિલ્હીમાં પ્રોસેસ ચાલુ હતું ને કાલ હાઈકોર્ટના જજે અમને રિપ્લાય આપ્યું કે તમને એક વિદેશ મંત્રાલય તરફથી એક પ્રોફી એડવોકેટ પ્રોવાઈડ કરાવશે, તો એ તમને પ્રોફેસર એડવોકેટ પ્રોવાઈડ કરાવશે, એ તમને યુક્રેન લઈ જશે. યુક્રેનમાં જેટલી તમારી ડિટેલ છે સાહિલની બાબતમાં, યુક્રેનમાં સાહિલ કેમ પહોંચ્યો, યુક્રેનની બોર્ડર ઉપર કેમ પહોંચ્યો, એને આર્મીમાં જોઈન કરાવવાવાળો કોણ છે, સાહિલ અત્યારે યુક્રેનમાં ક્યાં છે, સાહિલની હેલ્થ કેમ છે યુક્રેનમાં, એને કાંઈ લાગ્યું નથી ને, ને સાહિલની મમ્મી હારે એની વાત કરાવો. આ બધાય જજ સાહેબે વિદેશ મંત્રાલયને ઓર્ડર આપ્યું છે આ બધી તપાસ કરવાનો. હવે વિદેશ મંત્રાલય જશે, અહીંયા એક પ્રોફેસર જશે એના ને બધી આ તપાસ કરીને ત્રણ ડિસેમ્બરે પાછી આ બધી ડિટેલ સબમિટ કરવાનું છે કોર્ટમાં. ત્રણ ડિસેમ્બરે ત્રણ ડિસેમ્બરે અમારે હાજર થવાનું છે અહીંયા.
પછી કેવી રીતે વાત?
રશિયાની ગવર્મેન્ટના અંડરમાં હતો ત્યારે સાહિલને રશિયન ગવર્મેન્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તું અમારી નાગરિકતા સ્વીકાર કરી લે, નાગરિકતા સ્વીકાર કરીશ તો તને એક ગવર્મેન્ટ જોબ, એક સરકારી મકાન ને અહીંયાની છોકરીથી લગ્ન ને તારી સજા માફ થઈ જશે. આ બધું પ્રલોભન દેવામાં આવ્યું સાહિલને. તો સાહિલને ના પાડી, તો પછી બીજી વાર એને ઓફર આપ્યું, ત્યારે સાહિલે અમને વાત કરી તો અમે એને ના પાડી ને આ સરકારી નોકરીના લાલચમાં સાહિલને આર્મી જ દેવાના હતા. સાહિલ માટે પહેલાંથી you Russian ગવર્મેન્ટની નજર હતી કે એક જ છોકરો છે એની માનો ને એના ડિવોર્સ થઈ ગયા છે એની મમ્મીના, ને એકને એક દીકરો છે ને એને ફસાવવામાં આવ્યું હતું સાહિલને. સાહિલને ખબર હતી એ લોકોને કે એનો સાહિલનો જે બાયોડેટા હતો એના પાછળ ખાલી મારો જ નામ હતો, એના પપ્પાનો કે એના ભાઈ બહેનનો કોઈનું નામ હતું નહીં. તો એની ગવર્મેન્ટને ખબર હતી કે એક જ છોકરો છે, એને ચાય કરીને ડ્રગ્સના કેસમાં ફસાવીને જેલમાં નાખ્યું, જેલમાં નાખીને ટોર્ચર કરી ને એને લાલચ આપીને એને બોલ બહેલાવી ફોસલાવીને એને આર્મીમાં લઈ ગયા ને યુક્રેન તરફ લઈ ગયા છે. આ બધી રશિયાની એક ચાલ હતી.
મને કીધું હતું.
ને એના પછી પણ સાહિલે જ્યારે નાગરિકતા લેવાની ના પાડી, એના પછી જ્યારે સાહિલ રશિયન ગવર્મેન્ટના અંડરમાં જ હતો ત્યારે પછી એને કહેવામાં આવ્યું કે તારી સજા અમે માફ કરી દઈશું, તો એક વર્ષ અમારી સાથે યુક્રેન વોરમાં ચાલ ને અહીંયા તમને એક વર્ષ તું અમારી સાથે કામ કરીશ, પછી તને અમે ઘરે જવા દેશું. આથી કોઈ કોઈ દિવસ એને હથિયાર જોયા જોયા નથી તો ચલાવતી ચલાવતા ક્યાંથી આવડશે એને? એ નિર્દોષ છોકરો હતો, એને કાંઈ રશિયાના આર્મીના બારામાં કાંઈ ખબર નથી ને એને ડાયરેક્ટ બોર્ડર ઉપર ફ્રન્ટ લાઈન ઉપર લઈ ગયા. ત્યાં જઈને કંઈક થઈ જાત તો મારા છોકરાને. રશિયાના તો કેટલાય નાગરિક મરી ગયા, એને તો શું ફેર પડે છે? મારે તો એકને એક દીકરો છે ને એવા તો કેટલાય છોકરા છે, કેટલાય છોકરા ફસાયેલા છે. ને કાલ અમારી જજ હારે વાત થઈને તો જજ સાહેબે પણ એમ કીધું કે તમારો બેન એક છોકરો નથી, એવા કેટલાય છોકરા ફસાયેલા છે યુક્રેનમાં, રશિયામાં, અમે બધાયને કાઢવાની પ્રોસિજર ચાલુ જ છે. ને કાલ જંતર મંતરમાં પણ એક સભા થઈ હતી, બેઠક થઈ હતી રશિયન ગવર્મેન્ટની ખિલાફ. ત્યાં પણ કહેવામાં આવ્યું કે પંચાવન છોકરાની લિસ્ટ એક બહાર પડી છે કે અમારે ઇન્ડિયાના પંચાવન છોકરા રશિયન ગવર્મેન્ટની અંડરમાં છે અને આર્મીમાં ભરતી છે, એ છોકરાને કાઢવાનો અમે ભારત સરકાર પ્રયત્ન કરી રહ્યા છે. આ વાત વિદેશ મંત્રાલય તરફથી કહેવામાં આવી છે.